જય ભગવાન, જય જલારામ. આજે આપણે ગુંદા કેરીનું અથાણું બનાવી હી. એટલે કેવી કેવી રીતના બનાવી હી છેલ્લે લગીન જોતા રહેજો તમે, અમે કેવી રીતના બનાવી હી. આ જુઓ, આ ગુંદા હે, ગુંદાને અમે હળદર ને મીઠામાં પલાળી દીધા હે. અને આ કેરી લઈ આવ્યા હી. કેરીના આવા જે કઠણ જી હોય ને ઉપરની જી, આ ઈ હે ને આમ કાઢી નાખી હી. કાઢીને અને પછી આના કટકા કરીને આને આ તાજે તાજું ખવાય ને એવું અથાણું કરી. વરદી આપણે સ્ટોર કરી રાખીએ એવું નથી કરતા ખાટી કેરીનું. જો આમાં કેરી વધશે, જો કે વધશે જ, એટલું બધું તો નહીં કરી, તો અમે ખાટી કેરીનું અથાણું કરશું, મજા આવે. અને આ તો જો પનીરના ટુકડા જેવું લાગે ને એવું મસ્તીની કેરી હે. આ મસ્ત કેરી હે તોતાપુરી.
બગડે નહીં એટલે કાઢીશ.
અને આવી રીતના આમ કાઢી હી.
બગડે બગડે નહીં.
આ બગડે નહીં ને એટલે હે ને આવી રીતના કાઢી નાખી દઈએ અમે. અમે આ અથાણું પહેલી વાર કરી જોઈએ હવે કેવું થાય ઈ. અમારે 60ની કિલો હે, તમારે કેટલા કિલો હે જરી કમેન્ટમાં જણાવજો. કેરી કેટલા કિલો હે તમારે? છેલ્લે લગીન બન્યા રહેજો કેવી રીતના અથાણું બનાવી હી. આપણે ગુંદા કેરી અને ગળ કેરીનું અથાણું બનાવવાના એ આપણે તમને કીધું હતું એ પ્રમાણે. એટલે આપણે હવે જો આ કેરીને રહીને એ પાણીમાં, એટલે મીન્સ કે મીઠું અને હળદરના પાણીમાં પલાળી દીધી હતી થોડીક વાર. અને આ છે ને એ ઓલો ચૂરો હે, આ ડ્રાય કરેલો ચૂરો હે, આપણે સૂકવેલો સૂકવેલો હે ચૂરો, ઈ ગાજરનો સૂકવેલો ચૂરો હે, ઈ આપણે પલાળી દીધો તો ઈ આમાં જ જી આના ભેગો જ પલાળી દીધો તો, એટલે ઈ પલળી ગયો હે.
ગાજર. ગાજર.
અને આમાં હોતન આ ગુંદા કેરીનો અથાણું આમાંય થોડોક નાખ્યો હે આપણે. અને હવે આગળની વિધિ મમ્મી કરશે.
આમાં ગોળ અને લે લે.
હવે આમાં ગોળ નાખવાનો પેલા થોડો. તમ તારે ગોળ રહ્યો ને એ આમાં ઓગળી જાય, કારણ કે આમાં નમકનું પ્રમાણ હોય અને એટલું ખટાશ હોય, એટલે એટલું તો ગોળ ઓગળી જ જાય આરામથી.
આમાં આપણે જો ગોળ નાખ્યો, ગોળ હે ને આવી રીતના ઓગળી જાય. ઓગળી જાય ને પછી આપણે આ બધા મસાલા એડ કરવાના. આ આપણે ગોળ કેરીનો મસાલો હે તૈયાર લીધેલો, એ હે ને આમાં નાખી દેવાનો.
જોવો એ તો થોડું હલાય.
આ બધા મસાલામાં જો ભેળવેલો જ હોય બધું. બધું નાખ દેવો હે, ન નાખાય.
થોડો હલાય પછી જોવો ખબર પડે.
આમાં જો બધાય મસાલા નાખી દીધા હોય, ચટણી હોય, ગોળ હોય, ખાંડ હોય, પછી જે કરી અંદરના સીડ્સ હોય, એટલે આપણે જેમ કે કઈ ધાણા હોય, બધા મસાલા હોય, ચટણી ને ગરમ મસાલો, આપણે જીજી પડતો હોય ને મસાલો, એ બધોય મસાલો હોય આમાં.
તડકે રાખવાનો.
આ તડકા છાયાનું અથાણું થાય આપણે, એટલે ગળ જ્યાં લગીન ગળની આકરી ચાસણી ના આવે
તેલ નહીં નાખવાનું. તેલ નહીં, તેલ નહીં નાખવાનું.
કા.
તેલ ન પડે એમાં એમ ખાલી.
હા, આ અથાણામાં તેલ નહીં નાખવાનું આપણે. બધો નાખી દીધો હે. 200 ગ્રામનો મસાલો હતો, નાખી દીધો હે બધોય, 200 ગ્રામ આપણે આમાં. હવે આપણે ગળ કેરીનું બનાવી લીધું. હવે આપણે ગુંદા કેરીનું અથાણું બનાવશું. તો જુઓ, પેલા મીઠું નાખી દીધું આપણે, આમાં મોઢું લાગતું હતું અમને થોડુંક, એટલે સ્વાદ પ્રમાણે. આ જો આ રહ્યો ને એ રાઈનો બોરો હે ને આ મેથીનો બોરો હે. આ મેથીનો બોરો અમે ઘરે બનાવેલો હે, એટલે આવી રીતના હે. એડ કરી દેવાનો આમાં, લાઈ નાખીએ આપણે. આમાં હરખાએ આ હાથે મેં એટલે કર્યું કે આમાં હરખાએ બોરો ભરાઈ જાય ને, એટલે હાથેથી મસ્ત થાય.
હિંગ, હિંગ.
આના પછી આપણે નાખશું હિંગ. આ હિંગ નાખી, હિંગથી સારો સ્વાદ આવે. હવે નાખશું આપણે ચટણી. 2 ચમચી અમે ચટણી નાખેલી છે. બધું મિક્સઅપ કરી આ તેલ રહ્યું ને અમે ગરમ કર્યું હતું અને ગરમ કરીને ઠંડુ થવા દીધું હતું, અને હવે પછી અમે એડ કરી છે એમાં. હવે પાછું હલાવી દઈએ.
એટલે તેલ ગરમ કરવાનું કારણ એ કે આપણે જે માંડવી ઓલું તેલ જે હોય ને એમાં વાસ ન આવે ટૂંકમાં, એટલે એનો જે ફ્લેવર આવતો હોય ને એ ફ્લેવર ન આવે. ગરમ થઈ ગયા બાદ લ્યો, આપણું અથાણું બનીને તૈયાર છે. અથાણું રહ્યું ને એ આપણે હવે આવી રીતના ડબ્બામાં ભરી દેવું. ગળ કેરીની જેમ ન હોય કે આને તડકા છે એમ રાખવાનું, આને તો તમે આજથી જ ખાવાનું ચાલુ કરી દો ને તોય હાલે. અમે તો આવી રીતના અથાણા બનાવીએ છીએ. તમે કેવી રીતના બનાવો છો તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. તમને આ અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને thank you for watching this video.